Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં?
મજામાં.
બસ અમે એકદમ મજામાં છીએ. જો અત્યારે વાગ્યા છે સવારના 4 અને અમે લોકો નહીં ધોઈને રેડી થઈ ગયા છે કટરામાં. હવે ચડવાનું સ્ટાર્ટ કરી રહ્યા છીએ.
ચડવાનું ચાલુ કરીએ છીએ.
જો કીધું કીધું જય માતાજી.
જય માતાજી.
જોર સે બોલો, પ્રેમ સે બોલો.
જય માતાજી.
જય માતાજી.
બસ તો ચલો, અમારી યાત્રા સ્ટાર્ટ થઈ રહી છે અત્યારે ચઢાઈ. તો બધા રેડી છીએ. પપ્પુ કાકા અને કાકી એકલા નથી આવી રહ્યા, કેમ કે પપ્પુ કાકાને એક મહિના પહેલાં ફ્રેક્ચર થયું હતું પગમાં, તો પાટો તો છૂટી ગયો છે પણ બહુ જ સોજો આવી ગયો છે એટલે એ નથી આવતા. બાકી અમે બધા રેડી છીએ. હા ચલો, જય જય. જો બધા જ રેડી થઈ ગયા છે 4 વાગે. છોકરાઓ પણ હોશે હોશે મસ્ત ઉઠી ગયા છે, નહીં ધોઈને એકદમ તૈયાર થઈ ગયા છે. મને એમ હતું થોડું જીનાકરી કકરાટ કરશે, પણ બધા સરસ રેડી થઈ ગયા સવાર સવારમાં. જો બીજા બધા નહીં પડે, નહીં પડે. આ બધા યાત્રીઓ જે ગઈકાલેથી નીકળી ગયા હશે, આખી રાત ચાલી ચાલી નીચે અત્યારે આવી ગયા છે. અમે અત્યારે શરૂઆત કરી સવારે. આ બધા અત્યારે ચાલીને આવે છે નીચે પાછા. જો ઉપર લાઈટ દેખાય છે, ફરતે ત્યાં જવાનું છે. દેખો અહીંયા અમે બાણગંગાથી અત્યારે શરૂઆત કરી છે ચાલવાની. હવે ખરી ચઢાઈ સ્ટાર્ટ થઈ છે. અને જો અહીંયા રસ્તામાં આ રીતે લાકડીઓ લઈને બહુ જ ઊભા હોય છે, માથે ચૂંદડી બાંધી આપતા હોય છે. રીતુ ચલો, અહીંયા તમારે એક ચડવાની શરૂઆત છે અને એક લાકડી લઈને કરી દેવાની, કે લાકડીથી તમારી ચડવાની ચઢાઈ છે ને ઇઝી રહે, થાક ઓછો લાગે એના માટે. તો બધાએ અમે લોકોએ લાકડી ખરીદી લીધી છે. હવે આ શું છે ખબર નહીં, ladies gents, Shri Mata Vaishnodevi Shri sign board. અચ્છા, અહીંયા કદાચ કંઈક વસ્તુ માટે છે. હવે જવું એટલે ખબર પડશે શું છે. લાઈન લાગી છે લાંબી. અચ્છા, અહીંથી ચડાઈ સ્ટાર્ટ. ઓકે.
જય માતાજી, જય હનુમાન દાદા કી જય.
अभी तो और ऊपर जाना है क्या?
हाँ, रुक गई गाड़ी, रुक गई।
अब तो मैं तो जाऊंगा।
દેખો, બધા આરામ કરવા અહીંયા રેસ્ટ લીધો છે વચ્ચે બધાએ. અહીંયા ડ્રાય ફ્રૂટ્સ ખાઈ રહ્યા છે અને પગ ચાલે બધાના.
अंजीर भी नहीं।
હજી મંદિરની શરૂઆત થતા પહેલા સૌથી પહેલું મંદિર આવ્યું, પ્રથમ મંદિર, દર્શન મંદિર છે, ચરણ પાદુકા. જય માતાજી, જય માતાજી. ક્રીત ખસ. જય માતાજી, જય માતાજી, જય માતા.
जोर से बोलो, सारे बोलो, जय माता दी, जय माता दी।
ફ્રેન્ડ્સ, અમે સવારે 4:30 ચડવાનું ચાલુ કર્યું હતું. અત્યારે વાગ્યા છે સવારના 7 અને 4:30, 5:30, 6:30, 2.5 કલાકની અંદર અમે 4 કિલોમીટર ચડ્યા છીએ. અને બસ ચીનાને એક જ વસ્તુનું એ છે, એની એક જ દિમાગ દોડી રહ્યું છે ચડતા ચડતા કે મમ્મા, આપણે આજે લાકડી લીધી છે ને એ અહીંયા ફેંકીને નહીં જઈએ, ઘરે લઈ જઈશું અમદાવાદ. કબૂતર ઉડાડવા કામ લાગશે, મની પ્લાન્ટમાં વચ્ચે લગાવવા કામ લાગશે. હાય ધ્રુવ, થાક લાગ્યો? ઓય જો, હલકું હલકું અજવાળું થયું છે અત્યારે. બધાને થોડો થોડો થાક સોપ ચડતા ચડતા, પણ બેસતા બેસતા ચડીએ છીએ અમે લોકો. અને થોડું થોડું અજવાળું બી થઈ ગયું છે ઉપર. અને રસ્તામાં પબ્લિક બી બહુ સારી એવી છે ચડનારી. જો બધા જ. જો સિટી આખી કેવી દેખાય છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ખોટે છોકરી, ચાર ડગલા આગળ ચાલીને આઠ ડગલા પાછી આવું છું તું થાકવા માટે.
બહુ મજા આવે છે.
સુનિત સાહેબ આરામ કરી રહ્યા છે, રેસ્ટ. જય માતાજી સાહેબ, જોર સે બોલો. મસ્ત ઠંડક છે, મસ્ત ગુલાબી ગુલાબી ઠંડીમાં અમે લોકો પહોંચી ગયા છીએ 5 કિલોમીટર ઉપર. અને અત્યાર સુધી તો છોકરાઓ મસ્ત ઉત્સાહથી ચડી રહ્યા છે. હજી સુધી કંઈ વાંધો આવ્યો નથી જીના, ક્રીતને ધ્રુવમાં. હે ને જીના?
મજા આવે છે.
એક્સાઇટમેન્ટ. જો નીચે કટરા સિટી આખી કેટલી સુંદર દેખાઈ રહી છે જીના.
એક્સાઇટ લાગે છે કે નાની નાના માઉન્ટેન છે વ્હાઈટ કલર,
હા, તો છે ને, ચારે બાજુ જો આપણી આસપાસમાં બધી બાજુ માઉન્ટેન જ છે.
પણ નીચે નીચે શું દેખાય છે?
હા, યાત્રા. અત્યારે અમે આ પહોંચ્યા છીએ 6 કિલોમીટર દૂર નીચેથી. અને બસ જો અહીંયા શું છે, અત્યારે યાત્રીઓ માટે યાત્રીઓની યાત્રા એકદમ ઇઝી થઈ જાય એની માટે નીચેથી ગવર્મેન્ટ રોપવેની વ્યવસ્થા કરી રહી છે.
3 hours.
રોપવેનું કામ ચાલી રહ્યું છે. અને અહીંયા લોકલ વ્યક્તિઓ જે છે, જે કટરાથી પીઠુવાળા છે, ખચ્ચરવાળા છે, એ લોકો બધાએ સ્ટ્રાઇક પર ઉતર્યા છે અત્યારે, કે એવું કહેવા માગે છે કે રોપવે સ્ટાર્ટ થઈ જશે તો એમના ધંધામાં થોડું તકલીફ પડશે. એટલે એ લોકો છેલ્લા 3-4 દિવસથી સ્ટ્રાઇક પર ઉતર્યા છે અને હજી આગળના બીજા 2 દિવસ સ્ટ્રાઇક પર જ છે. તો તમને વચ્ચે રસ્તામાં કોઈ આમ જનરલી આસપાસમાં બધી બાજુ દુકાનો, એટલું ખાવા પીવાનું બધું મળતું હોય છે. જો કે અત્યારે જે એ વસ્તુ બધી બંધ છે અને ખચ્ચર બધી જ વસ્તુ બંધ છે, પીઠું ખચ્ચર કંઈ જ નહીં મળે અત્યારે. પણ અમે લોકો પોતાની રીતે ચાલી શકીએ છીએ, તો ચડી રહ્યા છીએ ઉપર. હવે ક્યાંક ક્યાંક આવી એકલ દુકલ જે શ્રાઇન બોર્ડવાળાની જે છે શોપ, એ અમુક અમુક ખુલ્લી છે. જી ના સાહેબ, દેખો ભાઈ, આખી કટરા સિટી ઉપરથી શાનદાર નજારો.
મને તો ખબર જ નહીં મારા બાજુ બંદર છે. હું તો આરામથી આમ ઊભી હતી અને મારા પાસે બંદર હતો છે.
જો કેટલું નાનું બેબી ક્રિત.
તો હવે નાની બેબી હવે જોઈએ આપણે આગળ. આપણા પાછળ મારા દોસ્તાર આવી જા, તું બોલાવે જા ક્રીતાને.
સુનિત ક્યાં જતા રહ્યા એટલા?
पापा आप लूजर, अब आप बेबी नहीं जाओगे।
જય માતાજી. શોર્ટકટ થઈ ગયું, આટલી સીડીઓ ચડ્યા ને એમાં સુનિત હું તો ખાસું કેટલું આગળ જઈ આ ફરીને આયા ને એટલે તમે ને અમે સંગાતે થઈ ગયા.
હું એમ ફરીને જ આવ્યો. ના, હું બેઠો તો ત્યાં તમારે રાહ જોઈને ખાસી વાર.
અચ્છા, બરાબર. પણ જો અમે કીધું અહીંયાથી આ સીડી હતી, મેં આટલી જ સીડીઓ છે ને આટલું બધું કપાઈ જશે, એટલે પછી અમે સીડીઓ ચડી ગઈ હતી. આટલી ફૂલ ખાવા પીવાનું લઈને સાથે ચડી રહ્યા છીએ અમે લોકો. હલ્દી હલ્દી ખોરાક, કાજુ, બદામ, અખરોટ, અંજીર, ખારેક, પછી સિંગ, ચણા, વટાણા સાથે બધા વચ્ચે બેઠા છીએ નાસ્તો કરવા.
નાની નાની ગગલું છે, ગગલું ગગલું.
હજી ફક્ત ફ્રેન્ડ અમે અડધે જ પહોંચ્યા છીએ અર્ધકુંવારી, અને બસ અહીંયાથી 7, 7.5 કિલોમીટર ચડ્યા છે અને હજી બીજું એટલું ને એટલું બાકી છે ઉપર ચડવાનું. અડધું ચડાયું, અડધું બાકી. અર્ધકુંવારી કમ્પ્લીટ પહોંચી ગયા અમે લોકો. અર્ધકુંવારી. તો હાથ પકડ.
હા, કુમારી.
હા, અહીંયા ગુફા છે નીચે એવી ને, ગુફામાં થઈને જવાનું. બરાબર.
लाइन लगाने की इसके तो भागने का ऐसा सब है।
શું?
અહીંયા ગર્ભગૃહના દર્શન કરવા હોય ને અર્ધકુંવારી ઉપર, એટલે તમારે પરચી લેવાની, ગર્ભજૂન પરચી.
હા હા, અચ્છા,
કક્ષ 2 લખ્યું છે ને ત્યાંથી પરચી લઈને પછી તમને ગ્રુપ નંબર આપશે.
હા, અચ્છા. અચ્છા, હા
એ ગ્રુપ નંબર ત્યાં લખશે, એ ગ્રુપ વાળાએ લાઈન લગાવવાની.
હા
પછી અંદરવાળા જે પહેલા ગયા છે ને એમના દર્શન થઈ જાય પછી બીજું ગ્રુપ થાય.
હા હા, પછી બીજું ગ્રુપ અંદર છે. અચ્છા,
4-4 5-5 કલાકની.
શું વાત છે? આપણે ભવન કા રાસ્તા.
હવે 2.75 કિલોમીટર બચ્યું છે હવે. અને હવે એટલો બધો થાક લાગ્યો છે, એટલો બધો થાક લાગ્યો છે કે હવે આમ થોડું એમ થાય કે બેસી જઈએ ક્યાંક, બેસી જઈએ. જો કે અમે બહુ બેસતા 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 ચડ્યા છીએ, પણ ક્રીટ, ચીના અને ધ્રુવને સાચેમાં સેલ્યુટ છે બોસ. છેક નીચેથી ઉપર ચડીને આવ્યા છીએ. હવે ઉતરતા હવે કેમનું થશે એ ખબર નહીં, પણ ચડી તો ગયા છીએ અમે. જો હવે 2.75 કિલોમીટર બાકી રહી ગયું છે. તમે જો પબ્લિક ચાલી રહી છે. ઠંડક બી વધી ગઈ છે હવે. બપોર થઈ છે, બપોર એટલે હજી તો 2 બી નથી વાગ્યા, પણ ઠંડક લાગે છે એકદમ ઉપર તો જબરજસ્ત. અને થાકી ગયા હવે થોડું. તો અમે બેસતા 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 ચડે, 4:30નું ચાલુ કર્યું હતું. અત્યારે મને લાગે છે 2, 2:15 સુધી ઉપર પહોંચી જઈશું એવું લાગી રહ્યું છે. આ બેટરી કાર આવી પાછળ, જે એનું એડવાન્સમાં બુકિંગ કરાવવું પડે છે. જો હેલિકોપ્ટર મારી પાછળથી, હેલિકોપ્ટરનું પણ 2-3 મહિના પહેલાંથી બુકિંગ કરાવવું પડે છે. બીજું લે ઉતરી ગયું, ઉતરે છે જબર સ્પીડમાં. હો આપી દઉં. બસ જો અમે અત્યારે પહોંચી ગયા છીએ ભવન, અને અહીંયા પાર્વતી ભવન. સામાન અહીંયા જમા કરાવવાનો છે, મોબાઈલ જમા કરાવવાનો છે, તો ફટાફટ મોબાઈલ જમા કરાવીએ. અને બહુ જ લાંબી લાઈન છે, તો દર્શન બી બતાવીએ પહેલાં. બહુ જ ભીડ છે ઉપર અત્યારે.
મમ્મા, અને લાકડી
હા, લઈ લો બેટા. બહુ જ સરસ, બહુ જ સરસ, બહુ જ સરસ દર્શન થયા, બહુ શાંતિથી થયા. અને ફુવાના કોઈ ફ્રેન્ડ ઓળખીતા હતા, એમના લીધે અમને સીધું અંદર એન્ટ્રી મળી ગઈ. બાકી તો બહુ જ લાંબી સખત લાઈન હતી, પણ આ બી હતી, પણ થોડું જ ચાલવાનું હતું. જ્યારે પેલામાં તો અમારે 1-1.5 કલાક તો લાઈનમાં જ થઈ જાત. પણ બહુ સરસ દર્શન થયા. દર્શન કરીને બધા બહાર આવી ગયા છે. મોબાઈલને બધો સામાન બહાર મુકાવી દીધો હતો, એટલે હવે બહુ સરસ દર્શન થઈ ગયા. ચલો, આટલું ચાલીને આવ્યા, સફળ થઈ ગયું.
અત્યારે અમે મસ્ત એક રેસ્ટોરન્ટમાં જમી લીધું, ઢોસાને બધું જમી લીધું છે. હવે મારી પાછળ તમે ભવનો માતાજીનો દરબાર છે જે એનો ફોટો વીડિયો જોઈ શકો છો. બહુ મસ્ત લાઇટિંગ થઈ રહ્યું છે. દેખો, માતાના દરબારમાં ભવનમાં જવા માટેની લાઈન, દર્શન માટેની. લોકો થાકી થાકીને બેસી ગયા છે રસ્તામાં. છેક મંદિર ત્યાં છે સામે, અને કેટલી 2-2.5 કિલોમીટર દૂરથી લાઈન લાગી ગઈ છે. બધા થાકી થાકીને બેસવા માંડ્યા નીચે. અમારે એટલું સારું થઈ ગયું કે ફુવાના ઓળખાણના લીધે વીઆઈપી દર્શન થઈ ગયા અને બહુ સરસ રીતે પતી ગયું. તો બી અમારે થોડી લાઈનમાં ઊભું રહેવું પડ્યું હતું, પણ આ બધા જેટલું નહીં એમ, એટલે દર્શન બહુ ફાઇન થયા અમારે. સ્ટ્રાઇકના લીધે બહુ જ હેરાન હેરાન થઈ ગયા છે, કેમ કે કોઈ જ ખચ્ચર ના મળે, ના પેલું પાલખી ના મળી કે કંઈ જ પીઠું કંઈ મળતા જ નહોતા. એના લીધે અમે સખત થાકી ગયા. છોકરાઓ બી વચ્ચે બિચારા જતા તો સખત ચાલીને ગયા, પણ આવતી વખતે નોકરી તો બહુ જ થાકી ગયો હતો. એટલે વળી એક ભાઈ ખબર નહીં અચાનક એકદમ મળી ગયા એક પીઠું, તો એ આ રીતે કે અર્ધકુંવારી સુધી છોડી દઉં. અમે બહુ જ કીધું કે નીચે સુધી મૂકી જાઓ એમ, પણ એ ના પાડે છે નીચે સુધી મૂકવાની, કેમ કે ને હવે આગળ લઈને જવાનું ક્રિતને બહુ થોડું મુશ્કેલ છે અને થોડી યાત્રા બી ટફ પડી અમને, કેમ કે આ સ્ટ્રાઇક ચાલી રહ્યું છે ને અત્યારે, એના કારણે. જીના ને ત્રણ, ધ્રુવ ને કિરીટ ત્રણેય છેક સુધી ચાલે બિચારા. અને અત્યારે આવતા ક્રિતને એકલાને પીઠ ઉપર બેસાડી દીધું છે, કેમ કે એ સૂઈ બી ગયો હતો અને સખત થાકી ગયો હતો એટલે. ચાલો.
मामा मामी, जब आप कटरा आओगे ना तो हेलीकॉप्टर से जाना।
Thank you. तुम्हारी मुंह में घी शक्कर।
और तो हाय गाइस।
Hi guys.
Bus friends, જો અમે પરમ દિવસે રાત્રે 12:30 12:45 નીચે ઉતર્યા હતા. પાછળ દેખાય છે ત્યાંથી મંદિરના દર્શન કરીને ઉપર Vaishnodevi માતાજીના. અને એટલા બધા થાકી ગયા હતા, એટલા સખત પગ દુખતા હતા, ગોટલા ચડી ગયા હતા કે બસ બીજું તો કંઈ આગળ રાત્રે તો વિડીયો બનાવવાનું કંઈ સૂઝતું જ નહોતું. કાલે આખો દિવસ અમે હોટલમાં આરામ કર્યો અને અત્યારે સવારે વહેલી અમારી અહીંયા ટ્રેન છે, તો અહીંયા જબરજસ્ત સ્ટ્રાઇક છે અને આજે થોડું વધારે સ્ટ્રિક્ટ થઈ ગયું છે, જેમ કે હોટલો બંધ કરાવે છે, બસ જે વ્હીકલ ચાલતા હોય આવી રીતે લઈ જવા લાવવા માટે એ બધું જ આજે સ્ટ્રિક્ટલી ગાડીને બધું બંધ કરાવી દે છે. એટલે અમે સવારે વહેલા વહેલા ફટાફટ ભાગી ગયા કે એક ગાડી મળી ગઈ, નહીં તો પછી હોટલથી અહીંયા આટલા બધા સામાન લઈને આવવામાં અમારે થોડી તકલીફ પડે.
તો કેટલો બધો સામાન છે અમારી પાસે. એટલે બસ સવાર સવારમાં એક ગાડીવાળા ભાઈ મળી ગયા છોડવા માટે, અને એ લોકો આજે થોડું વધારે પડતો સ્ટ્રીક કરી રહ્યા છે, તો ફટાફટ પહોંચી ગયા રેલવે સ્ટેશન, કેમ કે અહીંયા પહોંચ્યા પછી હવે વાંધો નહીં, અંદર બેસી જઈશું સામાન લઈને, પછી એ લોકોને બહાર જેટલી હડતાલ જે કરવું હશે કરશે. જો પાછળ હેલિકોપ્ટરથી બી જે યાત્રીઓ જવાવાળા હોય છે, દેખાય છે, એ ઉતરે છે. હા, પણ ચાલીને જવું ખરેખર જબરજસ્ત ટફ છે, એટલે સખત કહેવામાં જીના ક્રીત ને ધ્રુવ ચાલ્યા, બહુ જ મોટી વાત છે. અમે બી એટલા બધા થાકી ગયા હતા ને, સખત એટલે સખત થાકી ગયા એમ. અને એટલી ઇઝી યાત્રા નથી Vaishnodevi ની ચડીને જવું હોય એની માટે, અને જો હેલિકોપ્ટરમાં જવું હોય પણ અત્યારે વધારે તકલીફ અમને એટલા માટે પડી કે અહીંયા પાલખી પીઠું કંઈ જ હતું નહીં અત્યારે સ્ટ્રાઇકના લીધે, એટલે વધારે અમે હેરાન થઈ ગયા. પણ તે છતાં દર્શન બહુ સરસ થયા, એટલે કંઈ વાંધો નહીં. ચલો હવે ટ્રેન આવશે એટલે અમે અત્યારે બેસી જઈશું ને અત્યારે અહીંયાથી જઈ રહ્યા છીએ જયપુર. અત્યારે વાગ્યા છે બપોરના 11:45 અને અમે જયપુર જંકશન પહોંચી ગયા છીએ અને બસ જો અમારો બધો સામાન ઉતારીને અહીંયા બેઠા છીએ. છોકરાઓ બી થાકીને ખુશ થઈ ગયા છે, લોટપોટ એકદમ. સુનીત, ફુવા અને સાનિધ્ય બી અમદાવાદથી આવી ગયો છે અત્યારે, એની બી ટ્રેન અત્યારે જ આવી છે. તો ત્રણેય જણા ઘરે ગાડી લેવા ગયા છે, કેમ કે બહુ જ સામાન છે અને અમે પેસેન્જર બી બહુ જ છીએ, તો ગાડી લેવા ગયા. ફોઈનું ઘર નજીકમાં જ છે અહીંયા 2-3 કિલોમીટરમાં.
हाय गाइस,
કેવી રહી ટ્રીપ તારી? ટ્રીપ કેવી રહી તારી?
बहुत बहुत अच्छी, अच्छे से किए, अच्छे से।
દર્શન કિએ अच्छे से? अच्छे से कहाँ कहाँ जाके आए थे?
पटने टॉप, जम्मू और कटरा।
વેરી ગુડ. કેવું રહ્યું ભાઈ? દર્શન બર્શન થયા કે નહીં?
बढ़िया रहा, बहुत शानदार रही ट्रिप, सबके साथ मजे से।
સરસ. જતા તો જબરજસ્ત ઉત્સાહમાં હતા બધા, અત્યારે થોડા છે ને, હજુ તો અહીં જયપુરમાં ફરવાનું છે ને.
नहीं अभी पर उत्साह में है, अभी अभी और कहीं घूमने ले जाए तो भी अब तो चले जाएंगे।
હા, હવે સાચી વાત છે, 50% એ થકવી દે છે આપણે નહીં. બસ તો જો અમે જયપુર પહોંચી ગયા છે ને, હવે બાકીના 3-4 દિવસ અમે જયપુરમાં ફરવાના છીએ.
घर कैसे जाएंगे?
તો આજનો વિડીયો અહીંયા એન્ડ લઉં છું. હવે જયપુરના વિડીયો આગળ બીજા આવશે, તો ચલો બાય.
कहाँ से गाड़ी?